હલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની સ્ટોરી શરૂ કરીએ પહેલાં જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની કહાની. બહેનના હેમ પર લોહીના છાંટા. નીલમના લગ્નને માત્ર 3 મહિના જ થયા હતા ત્યારથી તે સાવન મહિનામાં તેના મામાના ઘરે આવી હતી. રક્ષાબંધન પર તમારા બે નાના ભાઈઓ સાથે રાખડી બાંધ્યા બાદ તેને સાસરે પરત ફરવું પડ્યું હતું. 10મી ઓગસ્ટે રક્ષાબંધન હતી. 3 ઓગસ્ટના રોજ તે તેની માતાને ઘરે કામમાં મદદ કરી રહી હતી. ત્યારે તેનો મોબાઈલ ફોન રણક્યો હતો. તે પોતાનું કામ છોડીને રૂમમાં ગયો અને ટેબલ પર રાખેલો મોબાઈલ ઉપાડ્યો. ફોન તેના પતિ બાબુરામનો હતો. તેણે તરત જ કોલ રિસીવ કર્યો. હેલો બોલતા જ બાબુરામનો અવાજ સંભળાયો, "નીલમ, તું દાતાગંજ આવ, હું તને ગોપાલ સિદ્ધનો મેળો બતાવીશ." નીલમે બહાનું બનાવીને ટાળવાનો પ્રયાસ કર્યો ત્યારે બાબુરામે કહ્યું, "જુઓ નીલમ, આવી તક વારંવાર નહીં આવે, માટે આવ, હું તારી રાહ જોઈ રહ્યો છું." બાબુરામ અધિકૃત શબ્દોમાં બોલ્યા, સ્થળ જણાવ્યું અને ફોન કાપી નાખ્યો. નીલમને બાબુરામ પર જરાય વિશ્વાસ નહોતો. છેલ્લા 3 મહિનામાં તેણીએ તેને જેટલી વધુ ઓળખી, તેને લાગ્યું કે બાબુરામ તેને પસંદ નથી કરતા, પણ તે તેનો પતિ હતો અને તે જીદ કરતો હતો એટલે જવું તેની મજબૂરી હતી. તેણે તેની માતાને કહ્યું અને પછી તેની નાની બહેન સંગીતાને તેની સાયકલ પર લઈને દાતાગંજ ગયો. મોડી સાંજ પછી પણ નીલમ સંગીતા સાથે પરત ન ફરતા તેની માતા ચિંતાતુર બની ગઈ હતી. જ્યારે માતાએ આ વાત તેના પતિ હરભજનને જણાવી તો તેણે નીલમ અને સંગીતાને શોધવાનું શરૂ કર્યું અને નીલમના સાસરિયાના ઘરે ફોન કરીને જાણ કરી તો બંને ત્યાં ગયા પણ નહોતા. બાબુરામ પણ ઘરે ન હતા. હરભજનનો પરિવાર બદાઉન જિલ્લાના દાતાગંજ પોલીસ સ્ટેશન વિસ્તારના કેશોરપુર ગામમાં રહેતો હતો. તેમને બે દીકરીઓ અને બે દીકરા હતા. જ્યારે 2 દિવસની શોધખોળ બાદ પણ દીકરીઓનો કોઈ પત્તો ન મળ્યો ત્યારે તેણે દાતાગંજ પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ 364 હેઠળ બાબુરામ વિરુદ્ધ અપહરણનો કેસ નોંધાવ્યો. બાબુરામ વિરુદ્ધ રિપોર્ટ લખવામાં આવ્યો કારણ કે તેણે જ નીલમને દાતાગંજ બોલાવી હતી. જ્યારે દાતાગંજ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ વિપિન કુમારે બરેલી પોલીસ સ્ટેશન વિસ્તારના ભૌવાપુર ગામમાં બાબુરામના ઘરે દરોડો પાડ્યો ત્યારે તે ઘરે મળ્યો ન હતો.
આના પર વિપિન કુમારે બાબુરામનો મોબાઈલ નંબર સર્વેલન્સ પર મૂક્યો હતો. 9 ઓગસ્ટે જ્યારે વિપિન કુમારને બાબુરામ ધૌલાઘાટ પુલ પર જોવાની માહિતી મળી તો તે પોલીસ ટીમ સાથે ત્યાં પહોંચી ગયો. બાબુરામ ત્યાં મળી આવ્યા. પોલીસ તેને પકડીને પોલીસ સ્ટેશન લાવી હતી. જ્યારે તેની પોલીસ સ્ટેશનમાં પૂછપરછ કરવામાં આવી ત્યારે તેણે જણાવ્યું કે તેણે તેની પત્ની નીલમ અને ભાભીનું પોતાના જ દુપટ્ટા વડે ગળું દબાવીને હત્યા કરી નાખી હતી અને બંનેના મૃતદેહ મળી આવ્યા હતા. ઢાંકા ગામમાં મળી. મારા મામાના શેરડીના ખેતરમાં પડેલું ઢાંકા ગામ દાતાગંજથી 40 કિલોમીટરના અંતરે હતું અને બરેલી જિલ્લાના વિશરતગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવે છે. Police station in-charge Vipin Kumar તેમની ટીમ સાથે તેમને વિશરતગંજ લઈ ગયા. ત્યાંથી તે સ્થાનિક પોલીસ સાથે ઢાકા ગામ પહોંચ્યો. જ્યારે બાબુરામના મામાના ખેતરમાં શોધખોળ કરવામાં આવી ત્યારે નીલમ અને સંગીતાના સડી ગયેલા મૃતદેહો હાડપિંજર જેવી હાલતમાં મળી આવ્યા હતા. પોલીસે પ્રાથમિક કાર્યવાહી કરી બંને મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોર્ચરીમાં મોકલી આપ્યા હતા. આ પછી દાતાગંજ પોલીસ બાબુરામને પોલીસ સ્ટેશન લઈ ગઈ. પોલીસ સ્ટેશનમાં પૂછપરછ દરમિયાન બાબુરામે હત્યા પાછળની કહાની જણાવી. આ એક એવા વ્યક્તિની લોહિયાળ રમતની કહાણી હતી જે ગેરકાયદેસર સંબંધને પોતાનો જીવ માનતો હતો, જેમાં તેની જીવનસાથી અને નિર્દોષ ભાભી તેનો શિકાર બની હતી. બાબુરામ મેટ્રોપોલિટન બરેલીના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભૌવાપુર ગામના રહેવાસી ખંજનલાલ કિશનનો સૌથી નાનો પુત્ર હતો. વ્યવસાયે ખેડૂત હરભજન પાસે 7 વીઘા જમીન હતી. તેના આખા પરિવારે તેને ટેકો આપ્યો હતો. બાબુરામ ઇન્ટરમીડિયેટ સુધી ભણ્યા હતા. આ પછી તેણે તેના પિતાની ખેતીના કામમાં મદદ કરવાનું શરૂ કર્યું. બાબુરામના મામા બરેલીના ઢાંકા ગામમાં હતા. તેમના મામાને ત્રણ દીકરીઓ હતી, જેમાં ગીતા, નામ બદલ્યું છે, સૌથી મોટી હતી. 18 વર્ષની ગીતાની યુવાની ઝળહળતી હતી અને તે સુંદર પણ હતી. બાબુરામ અવારનવાર તેના મામાના ઘરે આવતો હતો. તે ગીતા સાથે ખૂબ જ સારી રીતે બંધાઈ ગયો. બંને વચ્ચે ભાઈ-બહેનનો સંબંધ હતો. બાળપણથી જ એકબીજા સાથે રમતા હતા, તેથી જ તેઓ એકબીજાની ખૂબ નજીક હતા. જ્યારે બંને યુવાન થયા ત્યારે બાબુરામને ગીતાની સુંદરતા એક અલગ જ દ્રષ્ટિકોણથી ગમવા લાગી. જ્યારે પણ તેને સંબંધની યાદ આવતી ત્યારે તેણે ગીતા પરથી નજર હટાવવાની કોશિશ કરી, પરંતુ તેનું હૃદય તેને તેમ કરવા દેતું નહોતું. બાબુરામે સંબંધોની ગરિમા જાળવવાનો ખૂબ પ્રયાસ કર્યો, પરંતુ તેઓ હૃદયની બાબતોને કાબૂમાં રાખી શક્યા નહીં. તેણે પ્રયત્ન કર્યો અને હારી ગયો. બાબુરામને ખબર પડી કે તે ગીતાને પ્રેમ કરવા લાગ્યો છે. તેને જોઈને તેના હૃદયમાં શાંતિ અને આંખોમાં ઠંડક આવે છે. જ્યારે ગીતા તેની સાથે ન હોય ત્યારે તેને કંઈ ગમતું નથી. તેના વિના જીવવાની કલ્પના કરવી પણ અપ્રમાણિક છે. પણ ગીતા સાથે રહેવાની તેની ઈચ્છા ત્યારે જ પૂરી થઈ શકે જો તેણી પણ તેના પ્રેમનો પ્રેમથી જવાબ આપે. ખૂબ વિચાર-વિમર્શ પછી બાબુરામે નક્કી કર્યું કે તેઓ ચોક્કસપણે તેમની લાગણીઓ ગીતા સમક્ષ વ્યક્ત કરશે. ગીતાના કારણે બાબુરામ મોટાભાગે તેમના મામાના ઘરે જ રહેતા હતા. તેના સતત સંપર્કમાં રહેવાને કારણે ગીતા પણ તેના તરફ આકર્ષાઈ ગઈ. બાબુરામ સાથે રહેતા હતા ત્યારે તેમણે પણ સાંસારિક બાબતોની ચિંતા ન હતી. એક દિવસ ગીતા તેના રૂમમાં બેઠી હતી ત્યારે બાબુરામ આવ્યો. તે મનમાં મક્કમ સંકલ્પ કરી લઈને આવ્યો હતો કે તે પોતાની લાગણીઓ ગીતા સમક્ષ અવશ્ય વ્યક્ત કરશે. તેની પાસે બેસીને તેણે કહ્યું, "ગીથુ, આજે મારે તને કંઈક કહેવું છે." તમે શું કહેવા માંગો છો? કહો." ગીતાએ કુતૂહલવશ પૂછ્યું. "મને ડર છે કે મારી વાત સાંભળીને તમે ગુસ્સે થઈ જશો. અમને જણાવો, એવું શું છે જે કહેતા તમે આટલા ડરો છો?" "ગીતા, હું તારા પ્રેમમાં પડી ગયો છું. શું તું મારો પ્રેમ સ્વીકારશે?" બાબુરામે એક જ ઝાટકે ગીતાનો હાથ પોતાના હાથમાં લેતા કહ્યું. "શું?" ગીતા આ સાંભળીને ચોંકી ગઈ. અચાનક તેને પોતાના કાન પર વિશ્વાસ ન આવ્યો. "હા ગીતુ, હું તારા પ્રેમમાં પડી ગયો છું અને તારી સાથે લગ્ન કરવા માંગુ છું." તમે કેવા પ્રકારની વાતો કહો છો? તમે સારી રીતે જાણો છો કે અમારે ભાઈ-બહેનનો સંબંધ છે. ગીતુ, મેં તને ક્યારેય બહેન તરીકે જોઈ નથી. મને તમારા પ્રેમ માટે ભીખ આપો. હું તમારા માટે આખી દુનિયા લડીશ. સમાજની નજરમાં અમે ભાઈ-બહેન છીએ. જ્યારે લોકોને ખબર પડશે ત્યારે તેઓ અમને ક્યારેય એક થવા દેશે નહીં.
તમે કોની સાથે લડશો? મને કોઈની પડી નથી. બસ એક વાર હા કહો. ઠીક છે, તું આટલું બોલે છે તો વિચારીને જવાબ આપીશ. ગીતાએ તેને ટાળતા કહ્યું. ઠીક છે, મારે કાલે સવારે બરેલી જવાનું છે. હું સાંજ સુધીમાં પાછો આવીશ. ત્યાં સુધી તમે વિચારો અને મને તમારો જવાબ જણાવો. પ્રયત્ન કરો કે તમારો જવાબ મારી તરફેણમાં આવે. આટલું કહીને બાબુરામ ઓરડાની બહાર નીકળી ગયા. રાત્રે જમ્યા પછી ગીતા જ્યારે સૂવા માટે પલંગ પર સૂઈ ત્યારે ઊંઘ તેની આંખોથી ઘણી દૂર હતી. તેના કાનમાં બાબુરામના શબ્દો ગૂંજતા હતા. જ્યારે તેણીએ તેના હૃદયમાં જોવાનો પ્રયાસ કર્યો ત્યારે તેણીને સમજાયું કે તે પણ જાણતા અજાણતા બાબુરામને પ્રેમ કરતી હતી, પરંતુ ભાઈ-બહેનના સંબંધોના ડરને કારણે તે તેના પ્રેમને વ્યક્ત કરી શકતી ન હતી. હવે જ્યારે બાબુરામ પ્રેમની વાત કરી રહ્યા છે તો તેમણે પાછળ ન રહેવું જોઈએ. જીવનમાં દરેકને સાચો પ્રેમ નથી મળતો. આવી સ્થિતિમાં તે બાબુરામના પ્રેમને કેમ નકારે? ઘણું વિચારીને તેણે નક્કી કર્યું કે તેણે શું કરવું છે. બીજાની સવાર ગીતા માટે અલગ હતી. તે બાબુરામના પ્રેમમાં ડૂબેલી હતી. તેણી હારી ગયેલી લાગતી હતી, પરંતુ તેના મનમાં શું ચાલી રહ્યું હતું તેની કોઈને પણ ખબર નહોતી. બીજી બાજુ ગીતા તે દિવસે બાબુરામના પાછા ફરવાની આતુરતાથી રાહ જોઈ રહી હતી. બાબુરામ રાત્રે લગભગ 9 વાગ્યે ઘરે પરત ફર્યો અને પરિવારના સભ્યોને મળ્યા અને ગીતાના રૂમમાં આવ્યા. આવતાની સાથે જ તેણે ગીતાને પૂછ્યું, ગીતા, મને જલ્દી કહે કે તે શું નિર્ણય લીધો? બાબુ, મેં આખી રાત ઘણું વિચાર્યું અને નક્કી કર્યું છે કે. ગીતાએ તેની વાતચીત અધવચ્ચે જ બંધ કરી દીધી. આ જોઈને બાબુરામના હૃદયના ધબકારા વધી ગયા. તેમણે કુતૂહલવશ ગીતાનો હાથ પકડીને કહ્યું, મને ગીતા કહે, મારું જીવન ફક્ત તારા નિર્ણય પર નિર્ભર છે. તું આવી રીતે ચૂપ રહેવાથી મારું દિલ તૂટી રહ્યું છે. બાબુરામની હાલત જોઈને ગીતા એકાએક હસી પડી. તેણીને આ રીતે હસતી જોઈને બાબુરામે તેની સામે પ્રશ્નાર્થ નજરે જોયું અને તેણે કહ્યું, મારો નિર્ણય તમારા પક્ષમાં છે. આ સાંભળીને બાબુરામ આનંદથી ઉછળી પડ્યા અને ગીતાને પોતાની બાહોમાં લીધી. ગીતાએ પોતાની જાતને તેનાથી મુક્ત કરી અને કહ્યું, તમારી જાત પર નિયંત્રણ રાખો. જો કોઈ આપણને આમ જોશે તો પ્રારબ્ધ આવશે. આપણો પ્રેમ શરૂ થાય તે પહેલાં જ સમાપ્ત થઈ જશે. શું કરું ગીતુ, તારો નિર્ણય સાંભળીને હું ગાંડો થઈ ગયો હતો. ઠીક છે, પણ લોકોની નજરમાં અમે ભાઈ-બહેન છીએ, તેથી તેઓ અમને લગ્ન કરવા દેશે નહીં.
અમે ચોક્કસપણે લગ્ન કરીશું અને અમને કોઈ રોકી શકશે નહીં. પરંતુ તે પછીની વાત છે. બાય the way, અમારી વચ્ચે ભાઈ-બહેનનો સંબંધ એક રીતે સારો છે, જેના કારણે કોઈ સરળતાથી અમારા પર શંકા નહીં કરે. ગીતા પણ બાબુરામ સાથે સંમત થઈ અને તે દિવસથી તેમનો પ્રેમ ખીલવા લાગ્યો. બંને એક સાથે બહાર જઈને ફિલ્મો જોવા લાગ્યા. બાબુરામ અને ગીતા ભાઈઓ અને બહેનો જેવા લાગતા હતા, કારણ કે તેઓ મામાના પુત્ર અને પુત્રી હતા. આવી સ્થિતિમાં બંને વચ્ચે જે કંઈ ચાલી રહ્યું હતું તેને પ્રેમ ન કહી શકાય. બંને પુખ્ત વયના હતા એટલે કોઈ મૂર્ખામી નહોતી. જોકે જ્યારે તેમની વચ્ચે ખીચડી રાંધવામાં આવી રહી છે ત્યારે તેની ગંધ બહાર આવી તો લોકો વિવિધ વાતો કરવા લાગ્યા. ધીરે ધીરે આ સમાચાર બંનેના પરિવાર સુધી પહોંચી ગયા. સત્ય બહાર આવતાની સાથે જ બંને ગૃહોમાં હંગામો મચી ગયો હતો. પરિવારના સભ્યોએ સાથે બેસીને બંનેને સમજાવ્યા, તેમના સંબંધો વિશે વાત કરી, પરંતુ બંને પર તેની કોઈ અસર થઈ નહીં. જોકે પરિવારની સામે બંને સંમતિ આપી હતી અને એકબીજાને નહીં મળવાનું વચન આપ્યું હતું. બંનેએ થોડા દિવસો સુધી એ વચન પાળ્યું, પણ થોડા દિવસો પછી બંને ફરી મળવા લાગ્યા. આવી સ્થિતિમાં બાબુરામના પિતાએ તેમના લગ્ન કરવાનો નિર્ણય કર્યો. લગ્ન પણ ઝડપી મેચ મેકિંગ અને ઝડપી લગ્ન જેવું છે. ભૌઆપુર ગામના એક પરિચિતે તેને બદાઉન જિલ્લાના કેશોરપુર ગામમાં રહેતા હરભજનની પુત્રી નીલમ વિશે જણાવ્યું. આ વાત કરનાર પરિચિત હરભજનનો સંબંધી હતો. નીલમને ઘરે પૂનમ કહેતી હતી. તે દાતાગંજની ચિરોંજી લાલ ઇન્ટર કોલેજમાં મધ્યવર્તી વિદ્યાર્થી હતી. નીલમ ખૂબ જ સરળ અને શાંત સ્વભાવની છોકરી હતી. તે પુખ્ત બની ગઈ હતી, તેથી તેના પિતા તેના લગ્નની ચિંતા કરવા લાગ્યા. જ્યારે નીલમ માટે બાબુરામનો પ્રસ્તાવ આવ્યો ત્યારે તે ના પાડી શક્યો નહીં. તે પછી બધું એટલું ઝડપથી નક્કી થયું કે તેને બાબુરામ અને તેના પરિવાર વિશે કંઈ પણ જાણવા માટે પૂરતો સમય મળ્યો નહીં. બાબુરામના પરિવારના સભ્યો કંઈ જાણવા માંગતા ન હતા. તે જલ્દીથી જલ્દી તેની સાથે લગ્ન કરીને તેને બાંધવા માંગતો હતો, જેથી તે ગીતા સાથેના તમામ સંબંધો તોડી શકે. સંબંધો ફાઇનલ થયા બાદ બંનેએ આ વર્ષે 16 મેના રોજ લગ્ન કરી લીધા હતા. નીલમ તેના માતાપિતાનું ઘર છોડીને તેના સાસરે આવી હતી, પરંતુ બાબુરામે તેમાં કોઈ રસ દાખવ્યો ન હતો. બાબુરામ ગીતાના દીવાના હતા.
તે કોઈ પણ સંજોગોમાં તેનાથી અલગ થવા માંગતો ન હતો. તે પોતાના લગ્નને બનતા રોકી શક્યો ન હતો, પરંતુ લગ્ન હોવા છતાં તે નીલમને પોતાના જીવનનો જીવ બનાવવા માંગતો ન હતો. તેથી જ તેણે તેના પ્રત્યે ઉદાસીન વર્તન કરવાનું શરૂ કર્યું. તે દરેક વાતચીત દરમિયાન તેના પર બૂમો પાડતો અને તેની સાથે અસભ્યતાથી વાત કરતો. નીલમ તેની હરકતો પરથી સમજી ગઈ કે તે તેને પસંદ નથી કરતો. ચોક્કસ તેણે કોઈ મજબૂરીમાં લગ્ન કર્યા હતા. બીજી બાજુ જ્યારે બાબુરામ ગીતાને મળ્યો ત્યારે તેણે તેની નારાજગી વ્યક્ત કરી અને તેને યાદ અપાવ્યું કે તેણે હંમેશા તેની સાથે રહેવાનું વચન આપ્યું હતું. તેમની વચ્ચે કોઈ ન આવે. તે પોતાનું વચન કેવી રીતે ભૂલી ગયા? આના પર બાબુરામે તેમને કહ્યું કે તેઓ તેમના વચનને ભૂલ્યા નથી. તેના સિવાય તે બીજા કોઈને પણ પોતાનું જીવન ન બનાવી શકે. પરંતુ જ્યારે ગીતાએ નીલમને તેના માર્ગમાં એક અવરોધ ગણાવ્યો, ત્યારે બાબુરામે કહ્યું કે તે તેના માર્ગમાંથી આ અવરોધ હંમેશ માટે દૂર કરશે. આ પછી બાબુરામે નીલમની હત્યાનું કાવતરું રચવાનું શરૂ કર્યું. જ્યારે નીલમ સાવનમાં તેના માતા-પિતાના ઘરે આવી ત્યારે બાબુરામે તેનું કાવતરું પાર પાડવાનું નક્કી કર્યું. આ માટે તેણે તેની પ્રેમિકાનું ગામ અને તેના પિતાનું ખેતર નીલમ માટે મૃત્યુ સ્થળ તરીકે પસંદ કર્યું. 3 ઓગસ્ટે બાબુરામે નીલમને ફોન કરીને દાતાગંજ આવવા કહ્યું હતું. ગોપાલ સિદ્ધનો મેળો જોવા માટે તેને સાથે લઈ જશે. નીલમ નારાજ હતી પણ બાબુરામ રાજી ન થયા. નીલમને પહેલેથી જ તેના પર વિશ્વાસ ન હતો, તેથી તે તેની બહેન સંગીતાને સાથે લઈને તેની સાયકલ પર દાતાગંજ પહોંચી. બાબુરામ અગાઉથી ગોઠવેલી જગ્યાએ તેની રાહ જોતો જોવા મળ્યો. તે દહેજમાં આપેલ બાઇક પર આવ્યો હતો. નીલમની સાયકલ એક જગ્યાએ પાર્ક કર્યા બાદ બાબુરામ બંને બહેનોને બાઇક પર મેળો જોવા લઈ ગયો. જ્યારે સાંજ થવા લાગી ત્યારે તે બંનેને બાઇક પર લઈને દાતાગંજથી 40 કિલોમીટર દૂર ઢાંકા ગામ તરફ ગયો. જ્યારે નીલમે પૂછ્યું તો તેણે કહ્યું કે તેને તેના મામા સાથે કંઈક કામ છે. આ બહાને તે તેના મામા અને પરિવારના અન્ય સભ્યોને મળશે. તેના જવાબથી નીલમ ચૂપ થઈ ગઈ. બાબુરામ તેના મામાના શેરડીના ખેતરમાં ગયો હતો અને બાઇક રોકીને ખેતરમાં અંદર ગયો હતો અને નીલમને ખેતર બતાવવાના બહાને પોતાની સાથે લઈ ગયો હતો. તે સમયે નીલમે સલવાર કુર્તા પહેર્યો હતો. તેણે તેના ગળામાં દુપટ્ટો લટકાવ્યો હતો. ખેતરની અંદર ગયા બાદ બાબુરામે તે જ દુપટ્ટા વડે તેનું ગળું દબાવી હત્યા કરી હતી. એ ગરીબ છોકરી ચીસો પણ ન પાડી શકી. આ પછી તે મેદાનની બહાર આવ્યો અને સંગીતાને કહ્યું કે તેની બહેન અંદર પડી ગઈ છે અને તેના પગમાં ખરાબ રીતે ઈજા થઈ છે.
આ સાંભળીને સંગીતા તેની સાથે મેદાનની અંદર ગઈ. અંદર પહોંચતા જ બાબુરામે પાછળથી દુપટ્ટા વડે તેનું ગળું દબાવી દીધું અને તેની પણ હત્યા કરી નાખી. સંગીતાને મારવા એ બાબુરામની મજબૂરી હતી, કારણ કે જો તેણે તેની હત્યા ન કરી હોત તો તેણીએ તેના પરિવારને બધું જ કહી દીધું હોત. આ રીતે સંગીતા અને તેની બહેનની બિનજરૂરી હત્યા કરવામાં આવી હતી. બંને બહેનોના મૃતદેહોને ત્યાં પડેલા મૂકીને બાબુરામ તેના મામાના ઘરે આવ્યો. ત્યાં તેણે ગીતાને નીલમ અને સંગીતાને મારવાની વાત કહી. મોડી રાત્રે તે તેના મામાના ઘરેથી નીકળીને તેના ઘરે પહોંચ્યો હતો. ત્યાં તેને ખબર પડી કે તેના સસરા હરભજનને ખબર પડી છે કે નીલમ અને સંગીતા તેની સાથે ગયા છે અને તે તેમના અને તેના વિશે પૂછે છે. આ સાંભળીને બાબુરામને ડર લાગવા લાગ્યો કે તે પકડાઈ જશે, તેથી તે ઘરેથી ભાગી ગયો. પરંતુ બાબુરામના ગુનાએ તેનો પીછો છોડ્યો નહીં અને અંતે તે પોલીસના હાથે ઝડપાઈ ગયો. પોલીસ સ્ટેશન ઇન્ચાર્જ આ કેસમાં આઈપીસીની કલમ 302, 201માં વધુ વધારો કર્યો છે. પ્રાથમિક કાનૂની કાર્યવાહી પૂર્ણ કર્યા બાદ પોલીસે બાબુરામને સીજેએમ કોર્ટમાં રજૂ કર્યો, જ્યાંથી તેણે જેલમાં મોકલી દેવામાં આવ્યો. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.